નમસ્કાર મિત્રો, તારીખ છે 28 મે 2025ને વાર છે આજે એક બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં વધુ 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં નરમાઈનું ચાલુ છે અને ભાવ આજે પણ 50 રૂપિયાનો ઘટાડો થયો છે. જીરું બજારમાં નવા કોઈ ખાસ નિકાસના વેપારો નથી, કારણ કે નિકાસના વેપારો અત્યારે કિલો 5થી લઈને 6 રૂપિયા ચાલી રહ્યા છે. જીરુના વેપારો જો જીરુના નિકાસમાં 20 કિલોના ભાવની વાત કરીએ તો 4250 રૂપિયાથી 4300, યાર્ડની અંદર વાત કરીએ તો 3800 રૂપિયા ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે, જેના બદલે હવે 3900 અને 4000 સુધી પણ જોવા મળી શકે છે. આ જોતાં કિલોએ હવે 5 રૂપિયાનો જે ઘટાડો જોવા મળ્યો છે અને 15 રૂપિયા સુધીની જે તેનો મોટો ઉછાળો પણ આવ્યો હતો, જેમાં હવે તબક્કાવાર ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર ભાવમાં હજુ પણ